તો આપણે રિવર્સ ફોરવર્ડની સિસ્ટમ આપેલી છે. આપણે જોઈ શકીએ છીએ અત્યારે ચારો આપણે ફસાઈ ગયો છે, ઇનકેસ ફસાઈ જાય છે તો આને આપણે રિવર્સ કરવા માટે આ રીતે રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ આપેલી છે. જેને હવે આ મશીનની આપણે ખાસિયતની વાત કરીએ તો રિવર્સ ફોરવર્ડ ગિયરબોક્સ આપેલ છે.
પશુનો જે આપણે ચારો હોય છે એ સાત થી આઠ પશુ આરામથી નભાવી શકીએ એટલો આપણે ચારામાં પણ ફાયદો થઈ જાય.
જોઈ શકે છે કે એને પોતાને કયું અનુકૂળ ચાપ કટર છે. આપણે એમને પ્રેક્ટિકલ બધો ડેમો પણ આપીએ અને સમજાવીએ છીએ. એમ છતાં કોઈ મિત્રને આપણે ઓનલાઈન એટલે કે સીધી ડિલિવરી, ઘરે બેઠા ડિલિવરી જોતી હોય તો પણ આપણે ટ્રાન્સપોર્ટ થ્રુ ગુજરાતમાં આખામાં આપણે સપ્લાય આપીએ છીએ.
બરાબર છે, બરાબર.
ને
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે રાજકોટ સાપર ઓમ લક્ષ્મી સાપ કટરમાં. ઓમ લક્ષ્મી સાપ કટર જે છે એ સબસિડી માન્ય સાપ કટર બનાવે છે અને સબસિડી માન્ય સાપ કટરમાં પણ બહુ બધા ઘણા બધા આપણે એમ કહી શકીએ સાપ કટરનો ખજાનો છે. એટલા બધા અહીંયા મોડલ બનાવવા છે અને તમામ મોડલ જે છે એ સરકારની સબસિડી માન્ય છે. તો ઓમ લક્ષ્મી સાપ કટરમાંથી આપણી સાથે જે હર્ષભાઈ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
નમસ્તે, જય જવાન જય કિસાન.
હવે આપણા મિત્રોને તમે જે છે તમારા સાપ કટરની ખાસિયતો સમજાવો, પછી ખેડૂત મિત્રોને અથવા તો પશુપાલન મિત્રો હશે એને આપણે બધી લાઈવ ડેમો પણ ચલાવીને દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધું આપણે તૈયાર જ રાખેલું છે. તો શરૂઆત આપણે તમારા ચાપ કટરના ખાસિયતો વિશે કરો, અમને વાત કરો.
પહેલા હું વાત કરું તો ઓમ લક્ષ્મી ચાપ કટરમાંથી હું હર્ષ, બરાબર. અને આપણે ચાપ કટરમાં રેન્જ ઓફ ચાપ કટર એટલે કે ચાપ કટરનો ખજાનો, ભાઈએ કીધું એમ કે ભાઈ એક એચપી થી લઈ અને ટ્રેક્ટર ઓપરેટેડ સુધી, એટલે કે મોટા જે લોકો મોટા પશુપાલન છે, ગૌશાળા છે, ત્યાં સુધીના આપણે હરેક મોડલ બનાવીએ છીએ.
બરાબર
જેથી બે પશુથી લઈ અને અનલિમિટેડ પશુ સુધી તમારે રિક્વાયરમેન્ટ હોય ત્યાં સુધીના આપણે ચાપ કટર બનાવીએ અને હરેક મોડલમાં આપણે સબસિડી અવેલેબલ છે. હવે આપણે હરેક મોડલના આપણે ટ્રાયલ સાથે તમને સૂકો ચારો, લીલો ચારો, નેપિયર બધી વસ્તુનું આપણે અહીંયા ટ્રાય કરી અને તમને બતાવશું કે એનો કટિંગ કઈ રીતના આવે છે.
બરાબર. મિત્રો, પ્લસ પોઈન્ટ એ છે કે દરેક મોડલમાં, એટલે કે કે ભાઈ મીડિયમ ધંધો હોય કે ઘર પૂરતા પશુપાલન રાખેલા હોય અને એમાંથી ગુજરાન ચલાવતા હોય છે, તો એમાં પણ સબસિડી મળી જશે. અને સબસિડીની જો ડિટેલિંગ વાત કરીએ તો કયા કયા પ્લેટફોર્મ ઉપર સબસિડી મળે છે?
સબસિડીમાં જો આપણે પ્લેટફોર્મનું જોઈએ તો ખેતીવાડી, પશુપાલન અને બાગાયત ત્રણેય ડિપાર્ટમેન્ટમાં આપણે પશુપાલનમાં મળે છે, ખેતીવાડી અને બાગાયત ત્રણેય ડિપાર્ટમેન્ટમાં આપણે
બરાબર. બીજો પણ એક પ્લસ પોઈન્ટ કહી શકીએ કે કોઈને ખેતી ના હોય અને પશુપાલક ઉપર પણ એને જે છે સબસિડી મળે છે.
હા સબસિડી મળે છે, સરકાર એમને સહાય આપે છે. અને મોડલની આપણે વાત કરીએ તો પશુપાલન જેની પાસે બે પશુ છે એટલે કે દોઢ એચપીના મશીનથી લઈ અને ટ્રેક્ટર સુધી, એટલે કે સાત મોડલમાં આપણે ટોટલી સબસિડી અવેલેબલ છે હરેક મોડલમાં.
બરાબર છે. તો ચાલો આપણે ડિટેલિંગમાં પેલા તો જે છે મશીનો જોઈએ.
હા, આપણે પેલે દોઢ એચપી થી મશીનની આપણે ટ્રાય કરશું. દોઢ એચપી મશીનમાં કઈ રીતના ચારાનું કટિંગ થાય છે અને બધી વસ્તુની આપણે ડિટેલ્સમાં વાત કરીએ. હા, દોઢ એચપી નું મોડલ છે અને જેમાં આપણે લીલા ચારો અને સૂકા ચારા બંનેની આપણે ટ્રાય કરીને બતાવશું.
તો
પેલા સૂકા ચારાનું ટ્રાય કરીએ.
જોઈએ આપણે તમને લાઈવ દેખાડીએ કે કેવું કટિંગ થાય છે.
હવે આપણે લીલા ચારાની ટ્રાય કરીને બતાવીએ છીએ. લીલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે લીલા મકાઈનું છે, લીલી મકાઈનું કટિંગ થઈ રહ્યું છે. ભાઈ, કટિંગ બતાવજો નજીકથી કે આ રીતે આપણા પશુના માપનું કટિંગ, નાનું પણ નહીં અને મોટું પણ નહીં.
હવે આપણે વાત કરીએ બીજા મશીનની, જે આપણું બે એચપી થી સંચાલિત છે અને જેને આપણે દેશી ભાષામાં કહીએ તો ટોકા મશીન, જે મોટી પુલી વાળું છે અને દેશી સિસ્ટમ વાળું, જેને આપણે મોડિફાઈ કરી અને જાળીથી આખું પેક અને સેફટી વાળું કરેલ છે.
બરાબર.
હવે આને આપણે લીલા ચારા અને સૂકા ચારાથી ટ્રાય કરીશું. તમે આ જોઈ શકો છો, આ સૂકો ચારો કપાઈ રહ્યો છે. હવે આપણે આમાં લીલા ચારાની પણ ટ્રાય કરીશું. લીલા અને સૂકા બંને ચારાની આપણે ટ્રાય કરીએ અને જે કટિંગ તમે જોઈ શકો છો એકદમ ઝીણું. હવે આપણે વાત કરીએ તો મેઇન મોડલ બે એચપી, જે આપણે સૌથી વધારે ગુજરાતમાં ચાલનાર, કે જેમાં આપણે પાંચ પશુથી લઈ અને પચીસ પશુપાલન સુધીનો આમાં આપણે ચારો કટિંગ કરી શકીએ છીએ, જેનું કલાકે આઉટપુટ એક હજાર કિલો છે. બરાબર. હવે આપણે આને પણ આપણે લીલા ચારા અને સૂકા ચારાથી બંનેથી ટ્રાય કરશું અને તમને લાઈવ ડેમો સાથે બતાવીએ કે કઈ રીતે કટિંગ થઈ શકે છે. આપણે નાના મશીનમાં ચારો ફસાઈ જાય તો આપણે રિવર્સ ફોરવર્ડની સિસ્ટમ આપેલી છે. આપણે જોઈ શકીએ છીએ અત્યારે ચારો આપણે ફસાઈ ગયો છે, ઇનકેસ ફસાઈ જાય છે તો આને આપણે રિવર્સ કરવા માટે આ રીતે રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ આપેલી છે, જેને તમે આગળ પાછળ કરી શકો છો. હવે આપણે વાત કરીએ તો આ બે એચપીમાં બ્લોવર મોડલ. હવે જેની પાસે વીસથી લઈ અને ચાલીસ પશુ છે ત્યાં સુધીનો આનો આઉટપુટની વાત કરીએ તો હજાર કિલોથી બારસો કિલો સુધી આઉટપુટ કાઢશે. લીલા ચારા જેમાં કટિંગની વાત કરીએ તો પણ લીલો ચારો, સૂકો ચારો, નેપિયર, શેરડી તથા થોડો ઘણો ગાર્ડન વેસ્ટ પણ આમાં કટિંગ કરી શકાય છે. હવે આપણે લાઈવ ડેમો સાથે આને આપણે લીલા ચારા અને સૂકા ચારા સાથે કરીએ. અને ખાસિયતની વાત કરીએ તો બ્લોવર મશીન છે, એટલે કે જે નીચેથી દૂર દસ થી બાર ફૂટ સુધી દૂર ફેંકશે અને જેને સામેની બાજુ વિરુદ્ધ સાઈડ પણ કાઢવું હોય તો પણ એને બ્લોવર કરી શકાશે. મેઇન ખાસ વાત છે કે આ પણ મોડલ આપણે સબસિડીમાં બે એચપીમાં અવેલેબલ છે.
તો મિત્રો, આજે આપણે જોયું કે બ્લોવર વાળું મશીન છે. જોઈ શકો છો કે જે કટિંગ છે એ ઉડાડે છે.
હવે અત્યારે ચારો જોઈએ તો નીચેથી કાઢી રાખ્યો છે. હવે આપણે આને ચારાને ઉપરથી કાઢીને બતાવી શકીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે વધારે કટિંગ કરવું હોય તો આપણે આ બ્લોવર વાળું મશીન છે, એક જ સાથે ઘણું બધું કટિંગ કરી અને ઢગલો જે છે કરી આપે છે.
હવે આ મશીનની આપણે ખાસિયતની વાત કરીએ તો રિવર્સ ફોરવર્ડ ગિયરબોક્સ આપેલ છે. ચારો તમારો ફસાઈ જાય છે તો આને આપણે રિવર્સ ફોરવર્ડ કરી શકીએ છીએ. જોઈ શકો છો, અત્યારે ખેંચી રહ્યો છે, જેને આ ફરીથી આપણે બહાર પણ કાઢી શકીએ.
તો કદાચ કોઈ વધારે લોડ પડી ગયો અથવા કઈ મશીન દબાઈ ગયું તો આપણે ઊભું રહેવાની જરૂર નથી, રિવર્સ ફોરવર્ડ નો ગેર છે એટલે આસાનીથી ફ્રી થઈ જાય.
હવે આ મોડલની વાત કરીએ તો જે આપણે બે એચપી જોયું, સેમ રીતે મોટી કેપેસિટી મોટા પશુપાલક ધારકો માટે ત્રણ એચપી મોડલ છે, જેની કેપેસિટી પંદરસો થી બે હજાર કિલો છે. જેની પાસે પશુની વાત કરીએ તો ત્રીસ થી લઈને સાઠ સિત્તેર પશુ છે ત્યાં સુધી આવડું આ મોડલ આપણે કરી શકાય છે.
બરાબર
ને પેની જેમ જ ઉપર અને નીચે બંને સાઈડથી આપણે બ્લોવરથી કટિંગ કરી શકાય છે.
બરાબર છે.
અને રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ પણ આમાં આપેલી છે, જે ગિયરબોક્સથી રિવર્સ ફોરવર્ડ થઈ શકે છે.
સબસિડી મોડલ આ પણ છે.
હા, આ પણ ત્રણ એચપી પણ સબસિડીમાં આપણે અવેલેબલ છે, જે ત્રણ એચપી સિંગલ ફેસ મોટર અને થ્રી ફેસ, જે રીતે પાવર અવેલેબલ હોય એ રીતે આપણે સબસિડી પણ આમાં અવેલેબલ છે.
બરાબર
હવે આપણે વાત કરીએ તો આ છે આપણું મિની ટ્રેક્ટર સંચાલિત તથા પાંચ એચપી મોટરથી. હવે આ પશુપાલનમાં ઉપયોગ થઈ શકે છે.
બરાબર
એના સિવાય કે જે લોકો ગાર્ડનનું કામ કરે છે, જેવી કે આપણે નારિયેળીના ફળા છે, ખજૂરીના આપણે તાળા હોય છે, એમનું પણ કટિંગ કરવામાં લોકો ટ્રેક્ટરથી પણ આ મશીન અમારા ચલાવે છે, કે જેથી કરી અને ગાર્ડન વેસ્ટ બધું આપણે ઝીણું ઝીણું કટિંગ થઈ જાય.
બરાબર છે.
મેઇન વસ્તુ આપણે વાત કરીએ તો આ મોડલમાં પણ સબસિડી અવેલેબલ છે, જે પાંચ એચપી મોટર તથા ટ્રેક્ટર સંચાલિતમાં આપણે અમને અરજી કરી અને પાસ કરી શકીએ છીએ.
તો મિત્રો, મોટાનું મોટું અને નાનાનું નાનું પણ કહી શકીએ, કારણ કે મોટર ઉપર હાલી શકે, મિની ટ્રેક્ટર ઉપર પણ હાલી શકે અને મોટા ટ્રેક્ટર ઉપર પણ ચાલી શકે.
હા
જેવી તમારી સગવડ હોય એના ઉપર છે એ આ મશીનને ચલાવી શકીએ છીએ. હવે આ મશીનથી આપણે ટ્રેલર પર ભરી શકીએ ભૂસાને.
હા, ડાયરેક્ટ આપણે આઉટપુટ આમાં આપ્યું છે ભાઈ, એક નીચેથી પણ આપણે કાઢી શકીએ છીએ જે બ્લોવર થાય છે પેલા.
બરાબર છે. અહીંયા બતાવજો ભાઈ, અહીંયાથી પણ આપણે ભૂસો કાઢી શકીએ છીએ આ કટિંગ.
હા,
અને
અને બીજું ડાયરેક્ટ ટ્રોલીમાં અથવા દૂર ઢગલો કરવો છે તો પણ આ મોડલ આપણે ઉપરથી પણ આપણે નીકાળી શકીએ છીએ.
તો આપણે એનો લાઈવ ડેમો પણ જોઈ લઈએ આ મશીનનો પણ. ભાઈ, ચાલુ કરીને પણ બતાવજો. આપણે આ રીતે જોઈ શકો છો તમે કે કેટલું દૂર સુધી કટિંગ જાય છે.
હવે તમે અમે આ મેઇન વસ્તુ છે આપણે સાહેબ કે આમાં નારિયેળીના ફળા એટલે કે ગાર્ડન વેસ્ટનું પણ આપણે ટ્રાય કરીને અહીંયા બતાવ્યું. ગાર્ડન વેસ્ટ હવે નારિયેળીના ફળા છે જે મોટા તમે જોઈ શકો છો કેવડા છે.
તો મિત્રો, ખાસ કરીને આ સાફ કટરના ફાયદાઓ જે ખેડૂત મિત્રો હોય છે, પશુપાલન, ખાસ કરીને જે માલધારી મિત્રો હોય છે, જે પશુ વધારે રાખતા હોય છે અને પેઢીઓ ત્યાં રાખે છે, એને તો ખબર જ હશે કે ભાઈ જે આપણે ચારો છે એ જાડો અથવા ઝીણો આવી જતો હોય છે કોઈ જગ્યાએથી.
હા,
તો જાડો ચારો જે હોય છે એના ઘણી બધી ઓગઠ નીકળતી હોય છે આપણી ભાષામાં કહીએ તો. તો જે આમાં મોટો ફાયદો એ તમે થાય છે ભાઈ, નજીકથી બતાવો, આપણે આ કટિંગ કરેલું છે બતાવીએ કે ગમે એવું જાડું હોય તો પણ ચારાને કાયદેસર કટિંગ કરે એટલે જે પશુ આપણું ખાય ત્યારે એને જાડા જાણે એનો કઈ ફિલિંગ આવે નહીં અને જે વધારાની ઓગઠ નીકળતી હોય છે એ બંધ થાય છે. તો આમાં બીજો મોટો ફાયદો કે આપણે પાંચ પશુ પશુ જે સાચવતા હોય છે એના માટે જે આપણે એનો ખોરાક દેતા હોય છે, જે ચારો દેતા હોય છે, એ જે આ સાફ કટિંગ સાફ કટર છે એનાથી આપણે કટિંગ કરી અને પશુને ખવડાવીએ તો મારા અંદાજે પાંચ પશુનો જે આપણે ચારો હોય છે એ સાત થી આઠ પશુ આરામથી નભાવી શકીએ, એટલો આપણે ચારામાં પણ ફાયદો થઈ જાય છે. હવે જે તમે સાફ કટર જોયું, બધું કટિંગ થતા જોયું, તો સાફ કટરની અંદર કટિંગ કરવા માટે કઈ ટાઈપનું મટીરિયલ વપરાય છે એ આપણે હર્ષભાઈને કહેશે કે જણાવો મિત્રોને કે કઈ ટાઈપનું કેવી રીતે હોય છે આમાં.
આપણે આ મશીનમાં વાત કરીએ તો હરેક મોડલમાં કે ભાઈ બ્લેડની વાત કરીએ, મેઇન જે ચાપ કટરનું હૃદય કહેવાય તો એ એની બ્લેડ છે, જેના ઉપર આખું ચાપ કટર નિભેલું છે.
બ્લેડ જ છે, બરાબર છે,
હવે આપણે જે બ્લેડની વાત, મેઇન વસ્તુ કે એમાં હાઈ કાર્બન સ્ટીલની એટલે કે સારી ગુણવત્તાની આપણે બ્લેડ વાપરીએ છીએ.
બરાબર.
તમે જોઈ શકો છો કે મોડલ વાઇઝ એને જાડી પાતળી કઈ સ્ટીલની વાપરવી એના અનુકૂળ પ્રમાણે ને આપણે લાંબુ આયુષ્ય બ્લેડનું ચાલે એ રીતની આપણે બ્લેડ વાપરીએ છીએ અને સારી ગુણવત્તામાં આપણે એ મેઇન વસ્તુ આપણે ઓમ લક્ષ્મી ચાપ કટરની છે.
તો ઓછું મેન્ટેનન્સ કઈ રીતે આવે? કારણ કે આ બ્લેડ ઉપર તો આખું સાફ કટર છે, કટિંગ એને એકને જ કરવું છે, દાબ એને એકને જ આવતો હોય છે, એટલે કાયમ ઘસારો એને એકને જ હોય છે.
હા, એકને જોઈ.
તો વધારે આયુષ્ય કઈ રીતે મળી શકે એના માટે પૂરો પ્રયત્નો કરવામાં આવેલા છે. આપણે ઓમ લક્ષ્મીનું સાફ કટરની બધી સિસ્ટમ જોઈ, સુવિધાઓ જોઈ, ચાલતા જોયું. કોઈ પણ મિત્રોને સાફ કટર ખરીદવું હોય તો રાજકોટ સાપર ઓમ લક્ષ્મી સાફ કટરમાં જરૂરથી એક વખત મુલાકાત લેજો. અને હર્ષભાઈ, કોઈ મિત્રોને રૂબરૂ મુલાકાત લેવી હોય તો જે છે તમારા ફેક્ટરીનો વિઝિટ કરવી હોય તો એનો એડ્રેસ એક વખત પ્રોપર આપી દો.
હા મિતુલભાઈ, હવે આપણે ચાપ કટર આપણે રાજકોટ સાપરમાં જે મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ આપણે અહીંયા જ છે, એટલે કોઈ પણ ખેડૂત મિત્ર રૂબરૂ મુલાકાત લઈ અને પોતે જોઈ શકે છે કે એને પોતાને કયું અનુકૂળ ચાપ કટર છે.
બરાબર,
આપણે એમને પ્રેક્ટિકલ બધો ડેમો પણ આપીએ અને સમજાવીએ છીએ. એમ છતાં કોઈ મિત્રને આપણે ઓનલાઈન એટલે કે સીધી ડિલિવરી, ઘરે બેઠા ડિલિવરી જોતી હોય તો પણ આપણે ટ્રાન્સપોર્ટ થ્રુ ગુજરાતમાં આખામાં આપણે સપ્લાય આપીએ છીએ.
બરાબર છે, બરાબર,
ને અહીંયા આવવું હોય આપણે રાજકોટ સાપરમાં તો એમના માટે રાજકોટ સાપરમાં આપણે સાપરની અંદર ઉત્તમ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં આપણું ફેક્ટરી છે કે જ્યાં આવીને અને પોતે ડેમો લઈ અને રૂબરૂ ચાપ કટર પણ લઈ જઈ શકે છે. અને સબસિડી વિશે પણ અમે માહિતી આપીએ છીએ, જે ફોન કરીને પણ જણાવી શકીએ અમે કે કયા મોડેલમાં કેટલી સબસિડી આવે છે, જે દરેક વસ્તુનો આપણે માહિતી આપીએ છીએ.
બરાબર છે, બરાબર છે.
તો મિત્રો, તમે પણ જો સાપ કટર લેવા માંગતા હોય તો ભાઈએ કીધું એ એડ્રેસ ઉપર અથવા તો ડિસ્પ્લે ઉપર તમને ઓમ લક્ષ્મી સાપ કટરના નંબર આપેલા છે, એમાં વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજો પ્લસ પોઈન્ટ ભાઈએ કીધું કે કોઈ પણ મિત્રો ખાલી વિડીયો જોઈ અને કદાચ રૂબરૂ ના આવવું હોય અને ગુજરાતમાં કોઈ દૂરથી જોતા હોય તો એના માટે ફોન ઉપર ઓર્ડર લખાવી અને ટ્રાન્સપોર્ટ ડિલિવરી દ્વારા પણ મળી જશે. અને સાપ કટર આ જ રીતે તમે પણ ખરીદવા માંગતા હોય તો રાજકોટ સાપર ઓમ લક્ષ્મી સાપ કટરનો એક વખત અવશ્યથી મુલાકાત લેવી.